હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે આથેલા ગુંદરની રેસીપી શેર કરું છું, જે શિયાળામાં ખૂબ જ તાકાત આપે છે, સુવાવડવાળી સ્ત્રીઓ પણ ખાઈ શકે છે. તો તમે વીડિયો ફૂલ વોચ કરજો. તો હવે આપણે અહીંયા કને આથેલા ગુંદર માટે રેસીપી એમ તમે જુઓ છો, એક ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધા છે. તો અહીંયા મેં ગુંદ લીધું છે સો ગ્રામ, સો ગ્રામ જેટલું આપણે ઘી લેશું અને બાવળિયો ગુંદ છે, કાજુ, બદામ, ટોપરું એ રીતે લઈ લેવાનું છે બધું. તો હવે એનો માપ બધું હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ. તો અહીંયા મેં ગુંદને છે એક કાચી જ ગુંદને આપણે પીસી લેવાની છે. હવે આ ગુંદ પાવડર છે તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે આની અંદર મેં અહીંયા ડ્રાય ડ્રાયફ્રૂટ પણ છે તેને પણ મેં એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે. અમે આપણે આમાં આગળ અધકચરા પણ ઉમેરવાના છે. તો હવે આપણે આની અંદર સૂકું ટોપરું ઉમેરીશું. તમે ચાહો તો બુરું પણ આવે છે ટોપરાનું, એ પણ ઉમેરી શકો, પણ આ જે ટોપરું છે એ સારું લાગે છે. તો હવે આપણે આની અંદર થોડુંક અડધી ચમચી જેટલું ગંઠોડા પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું સૂંઠ પાવડર ઉમેરીશું. તમે ચાહો તો આમાં થોડુંક કાટલું પણ ઉમેરી શકો છો, પણ એને સોવા દાણા તમે આમાં ઉમેરી શકો છો. જો સુવાવડવાળી આપણે સ્ત્રીઓ માટે બનાવતા હોઈએ તો એનામાં તમે સોવા પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા બે ચમચી જેટલી સાકર ઉમેરીશું. જે દળેલી સાકર આવે છે, ખડી સાકર, તે જ. તેનાથી જે ગુંદ છે કાચો એ આપણા દાંતમાં નહીં ચોટે. હવે અહીંયા કને અહીંયા મેં પંચોતેરથી એંસી ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે. હવે ગોળ આપણે મૂકી અને એકદમ સરસ રીતે આપણે જે ઘી લીધું હતું એને ગરમ કરી લેવાનું છે. અને આ દેશી ગોળ છે, તમે ચાહો તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે જે આપણે ઘી ગરમ કરીને રાખ્યું હતું તે આપણે ઘી આમાં થોડું થોડું કરીને ઉમેરતા જવાનું છે. આમાં એક જ પ્રોસેસ ગેસ ઉપર કરવાની છે, ખાલી ઘી જ ગરમ કરવાનું છે, બાકી બધું આપણે હાથે જ કરવાનું છે. તો આ રીતે એકદમ સરસ રીતે ગોળ ભેળવાઈ જાય તે રીતે આપણે મિક્સ કરશું. અમને થોડું થોડું ઘી ઉમેરીશું. તો આ કાચો ગુંદરનો આપણે જે આથો ખાઈએ છીએ શિયાળામાં, તે આપણા ઘણા બધા સાંધાના દુખાવા થતા હોય છે, ઘણા બધા દુખાવા, કમરનો દુખાવો હોય છે. સુવાળવાળી સ્ત્રીઓ માટે પણ આપણે આ આથીને ગુંદર રાખતા હોઈએ છીએ. તો આ રીતે આપણે તમે બનાવશો ને તો બહુ જ લાંબા સમય સુધી રહેશે. સ્ટોર પણ તમે કરી શકો છો. જો ફ્રીજમાં હોય તો છ મહિના સુધી પણ નથી બગડતું અને બારે બે મહિના સુધી ચાલી લે છે. તો હવે આ રીતે તમે જુઓ છો, એકદમ સરસ રીતે ગોળ મેલ્ટ કરી લેવાનો છે હાથના મદદથી જ. હવે તમે જોઈ શકો છો લાડુડી પણ વરે વળે છે. તમે ચાહો તો લાડુડી પણ વળીને રાખી શકો છો. તો તમે જોઈ એકદમ સરસ રીતે મિશ્રણ મિક્સ થઈ ગયું છે. જો તમને એવું લાગતું હોય કે થોડુંક હજી કોરું છે તો તમે ઘી વધારે ઉમેરી શકો છો. હવે કોઈ પણ ડબ્બામાં તમે આ રીતે એને દબાવીને આપણે ભરી લેશું. તો એનાથી આખું આપણે જે જ્યાં સુધી તમને એક જ ચમચી સવારે અથવા બે ચમચી તમારે ખાવી હોય તો તમે ઉમેરી આપણે ખાઈ અને ઉપર ગરમ દૂધ તમે પી લેશો તો ખરેખર બહુ જ ગુણકારી હોય છે આ. તો હવે આના ઉપર આપણે કાજુ અને બદામ છે તે આપણે ઉમેરી દઈશું અને થોડુંક સૂકું ટોપરું પણ ઉમેરી દઈશું અને હવે એને એકદમ ચમચીની મદદથી પ્રેસ કરી ને આપણે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, જેને ટોપરું ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ આમાં કરી શકો છો. અને સોવા દાણા, જો તમે સુવાવડ સ્ત્રી મેં આગળ કીધું, તો તમે આમાં સુવા દાણા પણ ઉમેરી શકો છો. આ રીતે એકદમ સરસ રીતે ચમચીની મદદથી પ્રેસ કરતા જવાનું છે.
અને અત્યારે શિયાળામાં ઠંડી છે તો ઘણા લોકોને સાંધાના દુખાવા, કમરના દુખાવા, ઘણી બધો પ્રોબ્લેમ થતી હોય છે. તમે એક વખત આ જરૂર ટ્રાય કરજો. તો જો તૈયાર છે આપણો આથેલો ગુંદર. તો કેવી લાગે છે મારી રેસીપી? ફ્રી પ્લીઝ આ વીડિયો ફૂલ વોચ કરજો અને એકદમ સરસ રીતે હું તમને ચોક્કસ માપ છે તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં જરૂર લખીશ. વીડિયો જોવા માટે thank you so much. આવી જ રીતે બન્યા રહેજો.